સુરત જિલ્લાના કડોદરામાંથી માનવ કંકાલ મળી આવ્યું. કંકાલ મહિલા કે પુરુષનું તેની તપાસ ચાલુ. કડોદરા શ્રીનિવાસ સોસાયટી સામે ઝાડિયાઓમાં કંકાલ મળ્યું. કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી કંકાલનો કબજો લીધો. કંકાલને નવી સિવિલ હોસ્પિટલ લઈ અવાઈ. કંકાલનું ફોરેન્સિક પીએમ કરવામાં આવશે.
કડોદરા ખાતે શ્રીનિવાસ સોસાયટીની સામે ઝાડિયામાં એક ડેડ બોડી મળી હતી, અમને જાણ થઈ એટલે ત્યાંથી ફોરેન્સિક પીએમ માટે સુરત સિવિલ ખાતે લાવવામાં આવેલા છે અને હજુ તપાસ ચાલુ છે એમ આગળની ફોરેન્સિક પીએમ કરવા માટે લાવેલા છે અમે.
કોની છે ડેડ બોડી? કઈ મહિલા કે પુરુષ?
એ હજુ કંઈ નક્કી નથી થયું.
શું હાલતમાં મળી આવ્યું?
બધું હાડપિંજર જેવું છે એટલે હજુ ખબર નથી એમ પુરુષની છે કે લેડીઝની છે.
કયા વિસ્તારમાંથી કડોદરાના એવું કંઈ?
કડોદરા શ્રીનિવાસ સોસાયટી છે ને ત્યાં અંદર જૂના ખંડેરમાંથી છે.
Bureau report, Jansakshi news, Bardoli.